નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Bollywood અભિનેતા સૈફ અલી ખાન ઉપર મોડી રાત્રે ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો હતો, જેને લઈને અભિનેતાને મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. એક શખ્સ સવારે 2 વાગે મુંબઈમાં અભિનેતા સૈફ અલી ખાનના ઘરમાં ઘૂસી ગયો હતો અને તેમના ઉપર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. તો સૈફ અલી ખાનને છરીના છ ઘા માર્યા હોવાનું જાણવા મળ્યું છે. અભિનેતા હાલમાં મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં દાખલ છે અને ત્યાં તેમની સર્જરી ચાલી રહી છે. ઝપાઝપીમાં અભિનેતાને માથા, ગળા અને પીઠ ઉપર ગંભીર ઇજાઓ પહોંચી છે. હાલમાં મુંબઈ પોલીસે જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આ હુમલો કોણે અને શા માટે કર્યો છે. તો મુંબઈ પોલીસની એક ટીમ તપાસ માટે તેમના ઘરે પહોંચી ગઈ છે. હુમલાખોર હાઈ પ્રોટેક્શન સોસાયટીમાં કઈ રીતે પ્રવેશ્યો? હુમલા પછી ઘોંઘાટ વચ્ચે તે કઈ રીતે ભાગી શક્યો? શું નોકરાણી રાત્રે ઘરે જ રહી હતી? હુમલાખોર તેની સાથે કેમ દલીલ કરી રહ્યો હતો? શું હુમલો કરનાર નોકરાણીનો પરિચિત હતો? શું તેણે જ હુમલાખોરને ઘરમાં પ્રવેશ આપ્યો હતો? સૈફ અલી ખાન ઉપર તેમના બાંદ્રા સ્થિત ઘરમાં એક અજાણ્યા વ્યક્તિએ છરી વડે હુમલો કર્યો હતો અને સૈફને સવારે 3:30 વાગે હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. તો તેમને છરીના છ ઘા માર્યા હતા, જેના કારણે સૈફના શરીર ઉપર બે ઊંડા ઘા પણ પડ્યા હતા, જેમાંથી એક ઘા કરોડરજ્જુની નજીક છે. તો અભિનેતાનું ઓપરેશન ન્યુરોસર્જન, કોસ્મેટિક સર્જન અને એનેસ્થેટિક ડોક્ટરના નેતૃત્વમાં ડોક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું છે.